તો આ તરફ ગીર સોમનાથના સીમર બંદર પર મરીન પોલીસનો સપાટો. મોટી માત્રામાં દરિયાઈ માર્ગે લવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. નવા બંદર પોલીસે અંદાજે ચારસો પેટી વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. તો ગીર સોમનાથનું આ સીમર બંદર છે, જ્યાં મરીન પોલીસે સપાટો બોલાવ્યો છે અને મોટી માત્રામાં દરિયાઈ માર્ગે દારૂનો જથ્થો છે તે ઝડપાયો છે, જેમાં અંદાજે ચારસો પેટી વિદેશી દારૂનો જે માલ છે તે પકડી પાડવામાં આવ્યો છે. જાણે કે અત્યારથી થર્ટી ફર્સ્ટની તૈયારીમાં આ બુટલેગર લાગી ગયા હોય તેવું જે સ્થિતિ છે તે સામે આવી રહી છે, કારણ કે અવારનવાર દારૂઓની જે પેટી હોય છે, દારૂઓની ખેપ હોય છે, તે દેશી દારૂ હોય કે વિદેશી દારૂ હોય તે ઝડપાયો ઝડપાતો હોય છે. અને આ વખતે પણ ચારસો પેટી વિદેશી દારૂ એટલે કે લાખોનો જે આ મુદ્દામાલ છે દારૂનો તે પકડાયો છે. અને આપણે સલામ કરવી જોઈએ કોસ્ટગાર્ડને તેમજ ત્યાંની સ્થાનિક પોલીસને, જો અવારનવાર ચરસ હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય કે આ રીતની જ્યારે દેશી દારૂની કે વિદેશી દારૂની ખેપ લાગતી હોય છે દારૂની પેટીઓની, ત્યારે તેને પણ પકડી પાડે છે. બાતમીદારોના આધારે બાતમી મેળવીને રાત દિવસ એક કરીને ચોવીસ કલાક gujarat પોલીસ છે તે પણ સતર્ક રહેતી હોય છે અને તેના કારણે જ આવા જે માફિયાઓ હોય છે, આવા જે બુટલેગરો હોય છે તે પણ સકંજામાં આવતા હોય છે અને તેમના જે મનસૂબા હોય છે તે પાર નથી પડવા દેતા. ક્યાંક જે વિદેશી તાકાતો હોય છે તે પણ જે યુવાધન છે gujarat તેમજ ભારતનું તેને ગેરમાર્ગે દોરવા માટે આવા નશીલા પદાર્થો હોય છે તે પણ મોકલતા હોય છે, પરંતુ અવારનવાર પોલીસ દ્વારા તેઓને નિષ્ફળ કરવામાં આવતા હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા ભાવેશ ઠાકર જોડાઈ ચૂક્યા છે. ભાવેશ, જે રીતે મોટી માત્રામાં દરિયાઈ માર્ગે દારૂનો જથ્થો લાવવામાં આવતો હતો, પરંતુ કોસ્ટગાર્ડ દ્વારા તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ચારસો પેટી વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે.
જી પ્રિન્સિપાલ, હું તમને ચોક્કસથી જણાવી દઉં તો હાલ તો તહેવારોની સિઝન જે છે તે નજીક આવી રહી છે, જેને લઈને બુટલેગરો જે છે તે એમ તેમ પ્રકારે ગાંધીના ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવાની પ્રક્રિયા કિમિયાઓ અજમાવતા હોય છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ગીર સોમનાથના ઉના તાલુકાના અડીને આવેલ કેન્દ્ર શાસિત સંઘ પ્રદેશ દીવમાંથી બુટલેગરો એમ તેમ પ્રકારે કોઈ પણ કિમિયાઓથી લઈ કિમિયાઓને લઈ અને દારૂ ઘુસાડવાનો ગાંધીના ગુજરાતમાં પ્રયાસ કરતા હોય છે. ત્યારે દરિયાઈ માર્ગે હોડી મારફતે ફરી એકવાર વધુ માત્રામાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યો હતો, જેની બાતમી જે છે તે નવા બંદર મરીન પોલીસને મળી જતા નવા બંદર મરીન પોલીસે હોડીમાં લવાતા ચારસો પેટીથી વધુ જે છે દારૂ જે છે તે સૂત્રો પાસેથી માહિતી મળી છે કે ચારસો પેટીથી વધુ દારૂ જે છે તે લવાઈ રહ્યો હોય તેની બાતમીના આધારે નવા બંદર મરીન પોલીસે ઝડપી પાડ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આમાં મોટા મોટા બુટલેગરોના નામ ખુલે તો કઈ નવાઈની વાત નથી, પરંતુ આ જે તહેવારો આવી રહ્યા છે તે દરમિયાન ફરી એકવાર નવા બંદર મરીન પોલીસે જે છે તે વધુ માત્રામાં દારૂ ઝડપી પાડી અને બુટલેગરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બુટલેગરોમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. જી.
આભાર ભાવેશ, માહિતી બદલ.